સુરતના વરાછા વિસ્તારમાં આવેલી મિની બજારની પટેલ સમાજની વાડી ખાતે ગઈ પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સવારે ગોહિલ પરિવારનો શ્રીમંત વિધિનો કાર્યક્રમ હોવાથી તેમાં મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. એવામાં એક જામનગરથી એક સોલંકી પરિવાર પણ આ શ્રીમંત વિધિમાં આવ્યો હતો. તેમાં સોલંકી પરિવારના માજી પાસે તેના પરિવારના આ પ્રસંગના દાગીનાની બેગ હતી, તે તેના બાજુમાં આવેલી ખુરશી ઉપર મૂકી હતી. તે એક અજાણી મહિલા લઈને રફુચક્કર થઈ ગઈ હતી. બાદ સીસીટીવી કેમેરા ચેક કરાતા જાણવા મળ્યું કે એક મહિલા આ બેગ લઈને જઈ રહી છે. ત્યારે આ પરિવાર દ્વારા વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે Varachha police station P I R B Gojiya અને ડિસ્ટાફ પીએસઆઈ એજી પરમાર અને તેની ટીમ દ્વારા સતત ત્રણસો કેમેરા ચેક કરી અને ત્રણ દિવસની અંદર નવ લાખથી વધારેના મુદ્દામાલ સાથે મહિલાને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અ, મારું નામ મંથન રમેશભાઈ સોલંકી છે. અ, ઘટનાની વિગત એવી છે કે અ, તારીખ પચીસ બે બે હજાર પચીસના રોજ અમે જામનગરથી અ, મારા કઝિન બ્રધરને ત્યાં અ, શ્રીમંતનો પ્રસંગ હતો, એ અટેન્ડ કરવા માટે હું, મારી વાઈફ તથા મારા પેરેન્ટ્સ અમે આવેલા હતા. અને એ અટેન્ડ જે આપણે ટૂંકમાં પ્રસંગ જે અમે અટેન્ડ કરવા માટે ગયા ત્યાં બાજુમાં એક ખુરશી ખાલી હતી, ત્યાં મારા મધરે જેમાં દાગીના તથા રોકડ રકમ હતી એ જે પર્સ જે છે એ એમને ત્યાં બાજુની ખુરશીમાં મૂકેલું. એના પછી કોઈ પણ એક અજાણી સ્ત્રી આવે છે, જે જેની ઉંમર બાવીસથી પચીસ વર્ષ હોઈ શકે છે, એ સ્ત્રીએ આવીને એ પર્સની ઉઠાંતરી કરી છે તથા એક અંદરથી એક મોબાઈલ ફોનની પર ચોરી થયેલી છે. હવે એ જે છે એ ત્યાંથી અમે સીસીટીવી ચેક કર્યા તથા અમે અંદરો અંદર અમારા ટૂંક ફેમિલી મેમ્બર્સમાં બધાને પૂછેલું કે કોઈ પાસે આવી રીતે પર્સની જાણ હોય તો કોઈ જણાવે. પણ એક કલાક સુધી અમે એ રીતની કામગીરી કર્યા પછી અમે સુરત વરાછા પોલીસ સ્ટેશને પહોંચ્યા, અરજી કરી અને પાછળ વળતે દિવસે અમે એફઆઈઆર પણ કરેલી છે. અને એ ત્રણ દિવસમાં વરાછા પોલીસ ટીમે ટોટલી ત્રણે ત્રણ દિવસ મહેનત કરીને પીઆઈ આરબી ગોજિયા સાહેબ તથા પીએસઆઈ સાહેબ એજી પરમાર સાહેબે તથા એમની આખી પૂરી ટીમે ત્રણ દિવસની મહેનત કર્યા પછી અને ત્રણસો અંદાજિત ત્રણસો સીસીટીવી કેમેરા ચેક કર્યા પછી એ જે વ્યક્તિ જે છે એમને પકડી પાડેલ છે અને અમને અમારો સંપૂર્ણપણે હંડ્રેડ ટુ હંડ્રેડ પર્સન્ટ અમારો જે મુદ્દામાલ જે છે અમને પાછો આપેલ છે. મુદ્દામાલ તથા રોકડાની રકમ અમને સુપરત કરી છે અને અમે એનાથી ખૂબ જ સંતુષ્ટ છીએ.
શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી રમેશભાઈ વનમાળીભાઈ સોલંકી, કે જેઓ પોતે જામનગરના વતની છે અને તેમના સંબંધીના ત્યાં શ્રીમંત પ્રસંગ હોય સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે પ્રસંગમાં આવેલા, એ દરમિયાન તેમના પરિવારનું એક સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા ભરેલું પર્સ એક અજાણી મહિલાએ ચોરી કરી લઈ જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ હતી. સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ special police commissioner sector one sir, D C P zone one sir નાઓએ આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે સૂચના કરતા વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા તેમની ટીમ તેમજ સર્વેલન્સની ટીમ એમ જુદી જુદી ટીમો બનાવી અને વર્કઆઉટ કરી અને સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આ ગુનો આચરનાર એક મહિલા જે ઉંમર વર્ષ ચોવીસની છે તેને પકડી પાડેલ છે અને સદર ગુનામાં સદર ગુના દરમિયાન આરોપીએ પોતે બે મોબાઈલ ફોન તેમજ ચાર મંગળસૂત્ર, સોનાની મગમાળા તેમજ ચાર બંગડીઓ, બે બુટ્ટીઓ, બે વીંટી તેમજ રોકડા એક લાખ રૂપિયા મળી કુલ નવ લાખ સિત્તેર હજાર જેટલી મત્તાના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ નોંધાયેલ હતી. તે તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
Kanabhai Mer, Divyang News, Surat.